આજ મોડું થઈ ગયું મિત્રો. વિડીયો ઓલો કરવામાં, થોડોક એડિટ કરવામાં, થંબનેલ કરવામાં બહુ વાર લાગી જાય ફોનમાં. બહુ એટલે બહુ એટલે બહુ વાર લાગે. હું આવ્યો દાંતન ભાંગવા. તમે જો, મારી ઉપર લીમડો છે અને તમને બતાવું, અહીંયા છે ને કૂવો છે અને કૂવો કહેવાય, મોટરનું ટાટર છે અને પાણી પણ છે. જુઓ તમે, આ અમારે તો કૂવો કે કોઈક વાડી કે અને ઘણા બધા કે આ સકલાના માળા, હુંગરીના માળા છે. અહીંયા કઈ રીતના ગોઠવેલો હોય, વડલો હોય ને એના. રવિવાર છે, દુકાને વહેલા ખોલવાના નથી, એટલે મોડું થઈ જવાનું છે. દાંતન કરીને જાવ કયા ઘા ઘર તરફ. આવું કંઈક છે ઓલું. એટલે ગલે में हिचकिस વિક્સ કી ગોલી લો.
अच्छा।
ઘેરે જતા પહેલાં સવારમાં શું કામ કરવાનું ખબર છે તમને? મારે આજે ડીસું છે ને, ડીસું એ આ સાઈડ છે, તો ડી તો આ સાઈડ હોય, તો મારે ડીસુને ખાલી ફેરવવાની હોય, બીજું કાંઈ કામ ન હોય. તો મોટર શું ને ઓટોમેટિક શરૂ થઈ જાય. હાલો રેડી, વાં પણ નથી એટલે અમે દીવો પડે એટલે મોટર થઈ જાય શરૂ, એટલે વાંધો ન આવે. મોટર પાણી તો સોળામાં જ જાય છે. અને હવે આપણે જઈ આ છે ને મેં દુકાને જવાનો રસ્તો બદલાવી નાખ્યો. શું લેવા? તો કે આ દૂધની બરણી છે ને દૂધની, એને મૂકતો જાઉં, મોટર બોટર શરૂ છે નહીં કેમ ચેક કરતો જાઉં, કેમ કે રવિવાર છે, ચા પીવાનું કદાચ મોડું થઈ જાય. નક્કી ન હું તો ફોન જોવા મંડાઈ ગયો તો મોડું થઈ જાય. આ જંગલ છે ને, આ રસ્તો છે બીજો, અહીંથી મારે જવાનું હોય છે. અહીંથી જવાનું ન હોય પણ આ દહીંની જાવ છું. ચાલો જાઓ.
नहीं।
દુકાન ખોલી નાખી, રેડી કરી નાખ્યું, વાળી બાળી બધું. અને ઉંદરડા તો કાપી ગયા, એ તો કાયમી કાયમી દેખાડો ન હોય, એને ટૂપ લાવવી જોઈએ એવો વિચાર છે. અને આજમાં ભાગમાં તો આ સુરેશ અને ભૂકીની થેલી અને કેળા છે, ખજૂર છે અને ડાળિયા છે, એટલું લાવ્યો છું. હવે બેસી જાઉં, બેહું દુકાને, ફોન જોઉં, કંઈક વીડિયો વીડિયો બનાવું અને કંઈક ધંધો કરું એમ ટૂંકમાં યુટ્યુબનો. આ ધંધો તો શરૂ જ છે, ઘરા આવે એવા આપવાનું, બાકી અહીં બેસવાનું, બહાર ખાવાનો અને ફોન જોવાનો. આ મજા આવે એટલે આવો ધંધો કરવા દેવો છે. કેમ, તમારું શું કેવું? વીડિયો બનાવવાના, દુકાને બેસવાનું, ધંધો કરવાનો, ડબલ ધંધા, ડબલ બિઝનેસ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
ફૂલ તરીકો થઈ ગયો. હું જાઉં છું ચા પીવા. આપણી પાસે કેળા, આ શું છે, કંઈક છે ને હું ને જાઉં છું ચા પીવા. જોવો તમે, આ પગી ગયો ઝૂંપડીએ અને ચેક કરી આવું મોટર શરૂ છે કે નહીં, એ તો મારે પહેલાં ચેક કરવી જ પડે. અને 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 બને તને તને મને ડને બતાવું તો શરૂ તો છે ભાઈ, મોટર શરૂ છે. હાલો, એ તો રેડી છે. કુંડીમાં આ દુકાન નથી જતું, અમે સોળામાં જાય છે. મેં તમને કીધું ખબર ને સા બનાવવાનો. આ લીધી તપેલી, આ ગરણી, આ હંસી, હંસી થોડી છે, સીપીઓ હે, આ વ્હાઈટ કોર. સાવ સા બનાવવા. સાજાની મેં સુલે સડવા મૂકી દીધો છે. એ તમે જુઓ તો આ પાકવો મીડો છે. કાયમી સાત પીવાનો અને દુકાને જવાનું, દુકાને સા પીવાનો, સા પીને દુકાને જવાનું, દુકાને સા પીવાનો, સા પીને દુકાને, દુકાને સા પીવાનો, બસ એટલું જ કામ કરવાનું ને એનો વીડિયો બનાવવાનો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
યુટ્યુબ વાળા કંટાળ્યો દીકરાનો સા પીવાનો વીડિયો વાયરલ કરું કે ન કરું, શું કરું, એટલા વીડિયો મૂકવાના છે જેમ થાય એમ. બપોરમાં ખાવાનું તમને કહું એટલે કે સા પીવતી વખતે એટલું છે, સા, કેળા, અલા ગાંઠિયા, કેળા અને એની અંદર ખજૂર, ડાળિયા એવું બધું છે. તો પહેલાં સા અને ગાંઠિયા ખાવાનું, પછી આ બધું પછી, પછીની વાત પછી, પહેલાં સા, પહેલાં સા, હું પહેલાં સા. હું છે કે વીડિયો બનાવવા રહી ગયો ને એકની માથે સમય થઈ ગયો, કેમ કે કંઈક કામ હતું વીડિયો બનાવવાનું. એક ઓલી વિનોદ ફાર્મર ટેક્સ ચેનલ છે ને, એમાં એક ગેમનો વીડિયો બનાવ્યો છે. મસ્ત ગેમ આવી મારી પાસે માર્કેટમાં, એક પણ રૂપિયો ખર્ચા વગર બહુ પૈસા બને છે અને મને એમાં એક રીત આવી છે, તો એવો મેં વીડિયો મૂકેલો છે. તો જોઈ તો વિનોદ ફાર્મર ટેક્સ ચેનલ છે, યુટ્યુબમાં સર્ચ કરજો, એમાં મેં સમજાવેલું છે. વીડિયો કાલમાં લગભગ આવશે, કાલ સાંજ સુધીમાં આવી જશે. હવે નેટ આવશે એ પ્રમાણે આવશે. બાકી હું જાઉં છું દુકાન ખોલવા, ઘણું મોડું થઈ ગયું, આ રવિવાર છે તોયથી. અને પણ વીડિયો બનાવવો પડે ને, દુકાન તો વાત અલગ છે, વીડિયો બનાવવાનું બંધ ન કરે ને, કેમ કે વીડિયો એ તો આપણો ધંધો છે, દુકાન ને વીડિયો બસ, બીજું કંઈ કામ આપણી પાસે છે જ નહીં. ભણવાનું પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું એટલે ભણવાનું તો પૂરું ન થાય કોઈ જગ્યાએ, ભણવાનું છે પણ મારે ભણવું નથી ને આપણને કંઈ ભણવાનું ફાવે નહીં, મજા ન આવે ભણવાનું, ભણવાનો રસ ઉડી ગયો એટલે આપણે ભણતા નથી. ને આવા વિડીયો ફીડિયા એવું બનાવીએ છીએ. ઘણા બધા કહે છે કે આવા વિડીયો ફીડિયો ન બનાવે, ભણાય, નોકરી લેવાય, તો જોઈ છીએ આ કરાય કે એ કરાય, હહુને હાલ લાગે એ. બાકી દુકાન તો છે જ આપણી પાસે, એમાં પૈસા આવે જ છે, 100, 200, 300, 500, 700, 800, 1000, 2000 જે આવે એ કરીશું. કાંઈ ખા જાવ દુકાન ખોલવા. હાલો, 3 વાગી ગયા ને સા બા પી લીધો ને હજી હું વાડીએ બેઠો. એ વાડીએ એટલે મારી ઝૂંપડીએ બેઠો. તમે જુઓ આવો મને હે ને એવા 12 વાગ્યા ને એવા ઘરે ઉતાર ઉતાર છે ને બાટલો ભરવાનું ભૂલાઈ ગયો ને વહેલા આવવું પડ્યું, પાણી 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 નહોતું ને, અને સા પી લીધો, બધું કરી નાખ્યું. અને હું અહીંયા હે ને વીડિયો એડિટ કરવા મંડાઈ ગયો, કેમ કે વીડિયો અપલોડ કરવાનો છે ને વીડિયો અપલોડ કરતાં બહુ વાર લાગે. આ છે ને આ ફોનમાં વાંધો એ છે, એટલે અહીંયા નેટ આવે, 5G આવે મારી ઝૂંપડીએ, એટલે મારે વીડિયો અપલોડ કરવાનો છે. પછી જવાનું છે દુકાને, દુકાન તો એ તો રહેવાની જ છે. આ વીડિયો અપલોડ કરી દઉં તો એ આલી જોઈએ ને તો ફાયદો પડે મારે. એટલે હું કહું, વીડિયો એડિટ કરી નાખો. વીડિયો અપલોડ કરવાનો હતો તે હું આવી ગયો છું પાછો મારા ખેતરની માથે. ત્યાં ત્યાં ઠારો 5G ને તમને બતાવું. જુઓ, અહીંયા છે કે મોટો દરિયા કિનારો દેખાઈ જાય તમને, અને દરિયા જોતા જોતા વીડિયો અપલોડ કરવાનો ને વાહારી મસ્ત આવે. તો આવું કંઈક છે આપણી પાછલું બેકગ્રાઉન્ડ કો, વાતાવરણ કો. કેમેરા બહાર, યુટ્યુબ બહાર નીકળી ગયો ને એટલે વીડિયો પાછો અપલોડ થતો બંધ થઈ જાય. ચાલો, પહેલેથી શરૂ થાય એટલે આ વીડિયો બંધ કરી દઉં. કી જુગુનો મારો દીકરો વીડિયો અપલોડ કરતો બહુ વાર લાગે મિત્રો. 5G આવે પણ તોયથી વીડિયો અપલોડ કરતા એટલી વાર લાગે ને કે એની કરતાં તો ન કરવો સારો. પણ વિડીયોમાં પાસે પૈસા એટલા બધા આવી જાય છે કે વાત કરવામાં કરવો જ પડે, ન છૂટકે કરવો પડે. પૈસા આવે એટલે કરવું પડે, નોકરી તો ખોટ જાય. તો આપણી ઝૂંપડી આવી ગઈ, આપણો મોડો હે. બાટલો ભરીને પાછો દુકાને જાવ. 2 કલાક જેવું થઈ ગયું છે પણ હું દુકાન નહીં ગયો. એમાં હું તમે કોઈ ધંધો થાય. શીંડું દેવું જોઈએ મારે, શીંડું ને દેવું. શીંડું મારે લગભગ આવતી પાછું આવવાનું થાય એટલે ઉતાણી દેખાય હે, કમળાઈ મને ઉતાણી છે ને એ દેખાય છે. તો હાસ કરી લઉં, દેખાડી તો દેખાય તો હાલી દઈ દો કરવા જરા પાછા આવી જાય ને કંઈ નક્કી ન હોય આપણું. આ આવી રીતના રોજડા હોય ને એ દિવસે રખડતા હોય અહીંયા. એટલે મોટર બંધ થવાની થઈ ગઈ ને, એમાં ભરવાનો છે ડાર છે ને ટીસું છે કે હવે તડકા હમણાં નથી રહ્યું, એટલે તડકો ઘટી ગયો. 7 પર થઈ ગયું, 4 વાગી ગયા. એમાં ભરી લો. ફાઇનલી 4:30 થઈ ગયા છે. આપણે દુકાન ખોલી નાખી 4:30, 2 વાગ્યાની બંધ કરીને જો. તમે જુઓ, અને માતાજીએ થોડા થોડા માણસ આવે છે, સેજલ બેન આવેલા છે ભાગ લેવા અને એ સીધો નહીં આવે છે. તમે જુઓ, આ રસ્તો થઈ ગયો છે મેલડીમાંનો સેલાવાળો, એટલે ત્યાંથી આવે છે. હવે સારું પડે છે માણસને આવવામાં, કાંઈ પ્રોબ્લેમ નહીં આવતો. જુઓ તમે, ગાડીઓ ધીરે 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 આવે છે. હાલ ચેકું થઈ ગયું. હું બેઠા બેઠા બબલું ખાવ, આ થકનું આવું બોલો. ભૂખ લાગી, શું કરવું? તો ખાવાનું લાવું નહીં. આજનો સમય થઈ ગયો ઘરે જવાનો. ફાઇનલી આપણે પૈસા ગણી લીધા. રવિવાર હતો એટલે થોડો સારું પડ્યું છે. તો જે 100 રૂપિયા પહેલાં ભેગા કરી લો, પછી તમને હું કહું. તો મેં પૈસા તો ગણી લીધા મિત્રો. વાત કરું ને, આજ સારું પડ્યું છે થોડુંક, આજ સારો ધંધો થઈ ગયો છે. જુઓ તમે, ગણાવું. જો આ છે ને, આ 50 50ની નોટું છે, બરાબર. જો 50, આ એ 50, હોશા 200, આ હોની 200, આ બધી 300, 400 અને 500.
કુલ 500 રૂપિયાનો આજ રવિવાર હતો એટલે ધંધો થઈ ગયો. કાલે 250નો થયો, એના કરતાં ડબલ થયો, એટલે ફાયદો તો પડ્યો છે. રવિવારે મિત્રો અહીંયા મેલડીમાના મંદિરે થોડાક વધુ માણસ આવે છે, એટલે શ્રીફળ ને એવું થોડુંક વધારે વેચાય, એટલે આપણે આજ 500 રૂપિયાનો ધંધો થઈ ગયો છે ફાઇનલી. હાજ પડી ગઈ ને બહુ અંધારું થઈ ગયું ને પાછો આપણો રસ્તો એ તો છે જ તી. હું ને મારા જયેશ કાકા આવી છીએ ઘરે ને એને હે ને આમાં મારા ફોનમાં 7% ચાર્જિંગ છે ને, કહું છું વીડિયો ઉતારવાનું છે, કહું છું તોય કે નહીં કર હોટસ્પોટ હોટસ્પોટ કરાવી. એટલે પેલો શું કહેવાય, એટલું છેલ્લી ક્લિપ છે ને એ નહીં ઉતારવા દે, હું એને કહું છું તો એ મારા દીકરા હોટસ્પોટ પકડાય, હોટસ્પોટ કર હોટસ્પોટ કરી બોલ.
ના, એ નો ઉતરે.
7% ચાર્જિંગ છે.
હું એલા ઈતા ઘુમટ.
એ પછી ઇન્સ્ટા ઘુમડવું બોલે. આવા તો મારા વોટ્સએપ હું કાંઈક ફગ્યા બીજા મોકલો, કંઈક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કામ હોય તો વોટ્સએપ કરવાનું હોય.
એવું કઈ ને કામ ભાઈ, આ વર્ષ લાગે છે.
ઇન્સ્ટાગ્રામ ઘુમડે તો વોટ્સએપ મેં હોતી ઇન્સ્ટાગ્રામ ને ખોલ્યો, અહીંયા ચાર્જિંગ નથી તી. વાહ રિસ્ક પણ છે. તો આ ઠેલી છે, આમાં નાળિયેર, અરે નાળિયેર છે એક, પછી બીજું ઓલું ભાગ લેવાની ઠેલી, પાકીટ ને એવું બધું છે.
ક્યાં પણ?
અને હવે જાય છે ઘર બાજુ. ને આ શું કહેવાય છે, ઉતાણી છે એટલે કે હોળી છે, અમારા ગામમાં છે હોળી, તો જોવાઈ જવાની છે. પણ નાલો કાંઈ વીડિયો ને બનાવવાનો, કેમ કે બહુ તાપ થતો હોય તો ફોન ઓલો કાઢીએ એટલે કંઈક વાંધો આવી ગયો તો વગા વગા આપણે ફોન લીધો મિત્રો, એટલે વીડિયો આપણે કંઈ એવો બનાવવો નથી. આગળ દર્શન કરી લેવું. એટલે બધાને હોળી ધૂળેટીની મારા તરફથી શુભકામના. હાલો મળીશું કંઈક બીજા નવા વિડીયોમાં. એ જ રસ્તો છે જો, કાંઈ આપણે કાંઈ નવીન રસ્તો નથી. અને રહી ઘર બધું. વીડિયો ગમે તો લાઈક સબસ્ક્રાઈબ, જી મજા આવી કાંઈ ન કરતા. રેડી, હાલો.